બે હજાર ચોવીસમાં ભુજ આરટીઓમાં ઓગણચાલીસ હજાર પાંચસો ને સાઠ વાહનો નોંધાયા, એકસો બ્યાસી પોઈન્ટ ત્રેપન કરોડની આવક થઈ. આધુનિક યુગમાં પ્રાથમિક જરૂરિયાતોમાં વાહનોનો સમાવેશ થઈ ચૂક્યો છે. ભુજ આરટીઓમાં વર્ષ બે હજાર ચોવીસમાં જીજે બાર કોડમાં નવા છવ્વીસ હજાર એકસો ને ત્રીસ ટુ વ્હીલર, સાતસો ને ચોર્યાસી થ્રી વ્હીલર, સાત હજાર ત્રણસો ને સત્યાવીસ ફોર વ્હીલર મળીને કુલ ઓગણચાલીસ હજાર પાંચસો સાઠ વાહનો રજીસ્ટર થયા હતા. નવા વાહનોની નોંધણી ફી, ટેક્સ, પસંદગીના નંબર, નામ ટ્રાન્સફર સહિતના વાહનો તેના સંબંધિત કામો પેટે અત્રેની આરટીઓ કચેરી એકસો ને બ્યાસી પોઈન્ટ ત્રેસઠ કરોડની આવક થઈ હોવાનું ઉમેર્યું હતું. વાહનની આગવી ઓળખ એટલે કે તેના પસંદગીના નંબર મેળવવા પણ નંબર પ્રેમી મોટી બોલી લગાવતા હોય છે. ઓનલાઈન હરાજીમાં કુલ ત્રણ હજાર ઓગણસાઠ વાહન માલિકોએ ભાગ લીધો હતો, જેના પેટે તંત્રને એક લાખ એક કરોડ બાસઠ લાખ છેતાલીસ હજાર પાંચસો રૂપિયાની આવક થઈ છે. હરાજીની વાત કરીએ તો ટુ વ્હીલરમાં જીરો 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 વન અને zero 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 nine number મેળવનારા માલિકો પચીસ હજાર, જ્યારે ફોર વ્હીલરમાં ટ્રિપલ ઝીરો વન નંબર મેળવનારા વાહન ચાલકો ચાર લાખ એકાવન હજાર રૂપિયા સુધીની બોલી લગાવીને નંબર મેળવ્યા છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.